હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય ગણિતની અંદર દ્વિતીય સત્રાંત પરીક્ષા તારીખ 19/4/2025ના રોજ પેપર લેવાવાનું છે, એનું 100% સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર પણ કરજો. તો dhoran 7 વિષય છે ગણિત, વાર્ષિક પરીક્ષા પેપર 2025, કુલ ગુણ 80. તો વિદ્યાર્થી મિત્રો, આપણો પહેલો પ્રથમ ટાર્ગેટ એ છે કે 80માંથી 80 ગુણ મેળવવા. તો કેવી રીતે આપણે એમાં દાખલો ગણવો, બરાબર? તો એના માટે સંપૂર્ણ વિડીયો તમારે આ જોવાનો રહેશે, સમજવાનો રહેશે. જો પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. 1/2 એટલે થશે મિત્રો 50%, હાફ. એક વર્ગમાં 30 બાળકો છે, તેમાંથી 18 છોકરાઓ છે, તો વર્ગમાં કેટલા ટકા છોકરાઓ છે? તો કે 60%. કદાચ એવું બી પૂછી શકે કે કેટલે ટકા છોકરીઓ છે, બરાબર? તો હવે મિત્રો ખબર પડી જશે કે 40% થઈ જશે ઓટોમેટિક. ખ્યાલ આવ્યો? 0.09 બરાબર 9%. 20%નું અપૂર્ણાંક સ્વરૂપ થશે 1ના છેદમાં 5. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનું કહેવું હોય છે કે સર, સારા માર્ક્સ માટે શું કરવું? તો મિત્રો, મેક્સિમમ પેપર સોલ્યુશન કરવાના છે. જેટલા પેપર સોલ્યુશન કરીશું ને એટલા સારામાં સારા માર્ક્સ આપને પ્રાપ્ત થશે. તો સર, એના માટે આપણે પેપર ક્યાંથી મળશે? તો મિત્રો, દરેક વિષયના એવરેજ 5-5 પેપરો આપણે ધોરણ 7ના વાર્ષિક પરીક્ષાના પરિણામલક્ષી કુલ 30થી પણ વધુ પ્રશ્નપત્રો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળી જશે. આ સિવાય સમાજ વિદ્યાના વિડીયો, પરેશ સરના, ગણિત છે જય સર, વિજ્ઞાન ફેમિલી સરના, બધા વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય, અભ્યાસ, પરીક્ષા માટે એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ, બધું જ એક જ જગ્યાએથી મળી જશે, જે નામ છે Ved Digital Education નામની એપ્લિકેશન. તમારે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરવાની. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તો પેડ પ્લાનમાં મિત્રો જઈને મેળવી લેજો. અને હા, ધોરણ 7ના વિષય પ્રમાણે વિડીયો, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પોથી બધું જ તમને ફ્રીમાં મળશે. ચલો દાખલા ગણો બી, ગમે તે 3. એક રેડિયો રિપેરિંગની દુકાનમાં 30 રેડિયો છે, તેમાંના 12 રેડિયો ખરાબ છે, તો કેટલા ટકા રેડિયો ખરાબ છે? તો 40%. 120ના 50% એટલે કેટલા થશે મિત્રો? 120 ગુણ્યા 50 છેદમાં 100, ટકાવારી દૂર કરો એટલે 60. કઈ સંખ્યાના 25% એટલે 11 થાય? તો 44.
એક ટોપલી સફરજન, નારંગી અને કેરીથી ભરેલ છે. જો 50% સફરજન, 30% નારંગી હોય તો કેટલા ટકા કેરી ટોપલીમાં હશે? તો મિત્રો બાદબાકી કરી નાખવાની એટલે 20% આવશે. ચલો ખરા ખોટા. જો એક રમકડું 72 રૂપિયામાં ખરીદીને 80 રૂપિયામાં વેચવામાં આવે છે તો 10% નફો થાય, તો શું આવશે? ખોટું. રૂપિયા 1000નું વાર્ષિક 10% લેખે 2 વર્ષનું વ્યાજ રૂપિયા 200 થાય, ખરું. રૂપિયા 800નું 2 વર્ષનું 10% લેખે વ્યાજ મુદલ 1092 થાય, ખોટું. વિસ્મય એક ટીવી રૂપિયા 5000માં ખરીદી અને 5500માં વેચે છે, તેને 10% નફો થયો કહેવાય, ખરું. દાખલા ગણો, ગમે તે બે, પણ આપણે બધા જ ગણવાના છે. એક શહેરની વસ્તી 25,000માંથી ઘટીને 24,000 થઈ તો ઘટાડાની ટકાવારી થશે 4%. નિલેશે એક મોબાઈલ રૂપિયા 10,000માં ખરીદ્યો, 50% નફો લઈને વેચી દીધો, તો નિલેશને મોબાઈલ વેચવાથી કેટલા રૂપિયા મળશે? 12,500. ચોકમાં કેલ્શિયમ, કાર્બન અને ઓક્સિજનનો ગુણોત્તર 8:5:12 છે, તો ચોકમાં ઓક્સિજનની ટકાવારી શોધો. તો મિત્રો થશે 48%. કેટલા ટકા? 48%. કિંમત શોધો, 3ના છેદમાં 11 ગુણ્યા 2ના છેદમાં 5, તો 6ના છેદમાં 55 માઇનસ 8ના છેદમાં 9, જો અહીં આગળ માઇનસ છે દેખાય છે, આ માઇનસ 8ના છેદમાં 9 વત્તા વત્તા કૌંસમાં માઇનસ 2ના છેદમાં 13, સાદુરૂપ આપણે આપવાનું છે. તો સાદુરૂપ આપતા મિત્રો જવાબ આપણો આવશે માઇનસ 122ના છેદમાં 117. માગ્યા મુજબ જવાબ આપો. સંખ્યા રેખા દોરો અને નીચે આપેલી સમય સંખ્યાઓનું સંખ્યા રેખા પર નિરૂપણ કરો. 3ના છેદમાં 5 માઇનસ 3 સપ્તમાંશ અને 4ના છેદમાં 7, 4ના છેદમાં 7. નીચે આપેલી સંખ્યા રેખામાં TR બરાબર RS બરાબર SU અને AP બરાબર PQ બરાબર QB થાય છે. જો PQ અને R વડે દર્શાવતી સમય સંખ્યા લખો તો મિત્રો P વડે 7ના છેદમાં 3, Q વડે 8ના છેદમાં 3, R વડે માઇનસ 7ના છેદમાં 3 અને S વડે માઇનસ 8ના છેદમાં 3. રેડી? ઓકે, ચાલો જોડકા આપણે જોડવાના છે. તો જોડીએ જોડકા. ત્રિકોણનું ક્ષેત્રફળ C 1/2 બી ગુણ્યા H, વર્તુળનો પરિઘ A 2 pi R, વર્તુળનું ક્ષેત્રફળ પાય આર સ્ક્વેર, સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બી ગુણ્યા એચ. દાખલા ગણો ગમે તે બે. આપેલ સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધો, 24 સેમી સ્ક્વેર, એકમ લખવો જરૂરી છે. ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ 48 સેમી સ્ક્વેર છે, ઊંચાઈ એડી બરાબર 6 સેમી હોય તો બીસી શોધો. તો બીસી થશે મિત્રો 16 સેમી.
14 મીટર ત્રિજ્યાવાળા એક વર્તુળાકાર બગીચામાં લાદી પાથરવાનો ખર્ચ પ્રતિ ચોરસ મીટર રૂપિયા 25 હોય તો બગીચામાં લાદી પાથરવાનો કુલ ખર્ચ કેટલો થશે? બરાબર, તો આપણે પહેલાનું ક્ષેત્રફળ ગોતીએ 616 મીટર સ્ક્વેર, એક ચોરસ મીટરનો 25 રૂપિયા, તો 616ના 15,400 રૂપિયા થશે. એક વાક્યમાં જવાબ લખો. દ્વિપદીમાં કુલ પદની સંખ્યા કેટલી હોય છે? બે પદ. બે સજાતીય પદનો સરવાળો કે તફાવત કેટલા પદ મળે? એક પદ. 12xy square વત્તા 25માં એક્સ વાળા પદનો સહગુણક લખો 12y square. 3 ab નું સજાતીય પદ લખો 9 ab, 8 ab, 1 ab વગેરે. દાખલા ગણો. એ બરાબર 0, બી બરાબર 1 માટે a square plus 2, a square plus ab plus 2ની કિંમત શોધો. તો મિત્રો આપણે કિંમત મૂકવાની છે, એની જગ્યાએ 0 અને બીની જગ્યાએ 1, તો સાદુરૂપ આપતા જવાબ આવશે 2. પી બરાબર 2 માટે 2p square minus p વત્તા 4ની કિંમત શોધો તો 10. એક્સ બરાબર માઇનસ 1 માટે 2x minus 7ની કિંમત શોધો, જવાબ આવશે માઇનસ 9. યોગ્ય વિકલ્પ પસંદ કરો. સીની 5 ઘાત, સીની 4 ઘાત વત્તા સીની 0 ઘાત, બરાબર, તો સીની થશે 9 ઘાત. 7ની એક્સ ઘાત વત્તા 7ની 2 ઘાત, તો 7 એક્સ વત્તા 2 ઘાત. 4 ગુણ્યા 10ની 5 ઘાત વત્તા 5 ગુણ્યા 10ની 3 ઘાત વત્તા 3 ગુણ્યા 10ની 2 ઘાત વત્તા 2 ગુણ્યા 10ની 0 ઘાત, તો મિત્રો જવાબ આવશે એ. સૂર્યનો વ્યાસ મીટર છે, તેને પ્રમાણિત સ્વરૂપમાં લખો 1.4 ગુણ્યા 10ની 9 ઘાત મીટર. સાદુરૂપ આપો ગમે તે 3, 7ની 3 ઘાત એમની માથે 4 ઘાત ભાગ્યા 7ની 5 ઘાત, તો 7ની 7 ઘાત થશે. 2ની 0 ઘાત વત્તા 3ની 0 ઘાત ગુણ્યા 5ની 0 ઘાત, તો જવાબ આવશે 1, કારણ કે કોઈ પણ 0 ઘાત એટલે જવાબ 1 થશે. 3 ગુણ્યા 7ની 2 ઘાત વત્તા 3 13ની 8 ઘાત ગુણ્યા 21 ગુણ્યા 13ની 3 ઘાત, તો સાદુરૂપ આપતા 7 ગુણ્યા 13ની 5 ઘાત થશે. ત્યાર પછી 25 ગુણ્યા 5નો સ્ક્વેર ગુણ્યા ટીની 8 ઘાત ભાગ્યા 10ની 3 ઘાત ગુણ્યા ટીની 4 ઘાત, તો સાદુરૂપ આપતા મિત્રો જવાબ આવશે 5 ટીની 4 ઘાત ભાગ્યા 8. માગ્યા મુજબ જવાબ આપો. વર્તુળની રેખિક સમમિતિને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? વ્યાસ. બે એવા આકારનું ઉદાહરણ આપો કે જેમાં સમમિતિની રેખા ન હોય. વિષમબાજુ ત્રિકોણ, ચતુષ્કોણ. વિષમબાજુ ત્રિકોણ માટે સમમિતિની રેખાઓની સંખ્યા લખો 0. આપેલ આકૃતિ દોરી તેની સમમિતિની અક્ષ દોરો, એ દોરેલી છે. આપેલ આકૃતિ દોરી તેની સમમિતિની રેખા દ્વારા બાકીના કાણા શોધો. તો મિત્રો ગોતેલા છે. નીચે આપેલ આકૃતિનો પરિભ્રમણીય સમમિતિનો ક્રમ જણાવો. તો ક્રમ 1 છે. એવા ચતુષ્કોણનું નામ જણાવો કે જેની રેખિક સમમિતિ અને પરિભ્રમણીય સમમિતિ બંનેનો ક્રમ 1 કરતા વધુ હોય. ચોરસ, લંબચોરસ. કેન્દ્રથી 90 ડિગ્રી ફર્યા પછી આકૃતિ તેની મૂળ સ્થિતિમાં તેના જેવી જ દેખાય છે, તો બીજા કયા ખૂણાઓ માટે આવું થાય? 90 ફર્યા પછી 180, 270 અને 360 માટે.
17 ડિગ્રીના ખૂણા માટે એક કરતાં વધુ કર્મની પરિભ્રમણીય સમિતિ મેળવી શકાય, હા કે ના? તો ના. મૂળાક્ષર એચમાં રહેલી રેખિક સમિતિ અને પરિભ્રમણીય સમિતિની સંખ્યા લખો. રેખિક 2, પરિભ્રમણીય 2. માગ્યા મુજબ લખો. બાજુની આકૃતિને ઉપરથી જોતા કેવા પ્રકારની દેખાશે તે દોરો. તો મિત્રો ઉપરથી આ પ્રમાણની દેખાશે. આ પ્રકારની નેટ પરથી તમે કયો ઘનાકાર રચી શકો છો? શંકુ. આકૃતિને ઉપરથી જોતા તે કયો આકાર દેખાશે? ગોલક. પુસ્તક ઉપરથી પ્રકાશ પાડતા તેનો પડછાયો કેવો દેખાશે? લંબચોરસ. નીચેની ગોઠવણીમાં કેટલા સમઘન છે? 8 સમઘન. આકૃતિમાં દર્શાવેલ પ્રમાણે બે પાસા બાજુ બાજુમાં છે તો દર્શાવેલ બાજુઓની વિરુદ્ધ બાજુનો સરવાળો કેટલો થશે? તો મિત્રો 2 વત્તા 4 એટલે કે 6 વિરુદ્ધ બાજુઓનો. આપેલ આકારમાં ધાર અને ફલકની સંખ્યા શોધો. ધાર 6, ફલક 4. રેડી? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું આપણે સોલ્યુશન આપવાનો તમને પ્રયત્ન કર્યો છે. બરાબર? તમે જે પેપર મોકલો છો એની ક્લિયરિટી થોડીક આ રીતની છે, એટલા માટે હવે તમે વ્યવસ્થિત પેપર પાડી મોકલજો. તમારી જાણકારી મિત્રો, જો આ ફ્રીમાં છો, તમે પેપર મોકલો ને ફ્રીમાં 90993 45645 જે વોટ્સએપ નંબર છે એમાં આપણે પીડીએફ વ્યવસ્થિત ફોટા પાડીને મોકલીશું. બરાબર? તો આપણે એ ફ્રીમાં મૂકીશું અહીંયા. જો અહીંયા એક્ઝામ પેપરમાં તમને ખ્યાલ આવે કેવા પેપર બધા જિલ્લાના પૂછાય છે. બરાબર? તો બધાની 80માંથી 80 ગુણ પ્રાપ્ત થાય એ વેદ ડિજિટલ પરિવાર બધાને મિત્રોને શુભકામના પાઠવે છે. અને હા, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને કમેન્ટ કરજો. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.